વચ્ચે અમે કાવડ ભરવા જતા હતા, પણ વચ્ચે રેસ્ક્યુ કરવા માંડ્યા, ધક્કો મારી રેસ્ક્યુ કરે, ગાડીઓ બધી કઢાઈ જઈએ એક એક કરી.
જે ગાડી બંધ થઈ જાય ને એને કઢાઈએ.
અમદાવાદ પાલનપુર હાઈવે પર પોણી, આ ગાડીઓ બધી ફસાઈ જાય.
આપણે આવશે, આપણે વ્યાનું છે.
ફૂલ પોણી ભરાઈ ગયું આખું બધું. એ હેડવાની જગ્યા નહીં આખું. ચેલું પાણી લે, ઉતરતો કરો, ચેલું પાણી બતાવજે. આ જો, આ બાજુ હું ઢેચણી પેલું બાજુ તો કેળ્યો હું. ઈકણવા ખાડો ના આવે લ્યા. તમારા સચિન ને બધા ગાડીઓ ઘટાડવા મળતી પડે, કાવડ ભરવા જતા હતા. સાઈડમાં સાઈડમાં.
એ મારો બીજી ઉતાર રેસ્ક્યુ ટીમ અમારી હંગાત થતી છે.
આ અમારી રેસ્ક્યુ ટીમ બધે ગાડીઓ કઢાવા. હાય, નીકળી જાય.
આપણને એકલી જ કીધું તો ખરા લે.
ના જાય લે સંજય તો ત્યાં સાયલેસરમાં.
પોણી વધારે ભાઈ આગળ નહીં.
ના, આટલું આટલું. અરે તું વચ્ચે ના ઉભો રહ્યો તો ને બધાને બંધ કરાય.
હું એટલે
ઓય, સાઈડમાં તું પેલા બહાર નીકળ પેલો. અરે અરે નંદુયા, અરે અરે અરે, અમે રેસ્ક્યુ કરાવીએ બધા.
હા, સચિન રેસ્ક્યુ કરાવવા ગાડીઓનું. આ જુઓ ખાલી, આ આખું ભરાઈ ગયો. રેસ ફૂલ રાખો ને, એકડી જા.
અબાલે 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 કી.
આ જો સુધીર તો જણ હવારોનો ગાડીઓ કઢાવવા મંડી પડે બચારો.
હવારોની ગાડી જ કઢાઈએ છે.
આજી રાત વરાદ આવ્યો. એ બમ્પર નીકળી ગયું જો પેલા તો.
બીજી ગાડી આવે.
કાકા, રેસ ફૂલ. ચાલો રેસ.
જેટલો એટલો મેળી જ કાઢો.
ડાલુ જતું રહ્યું. જો ઇક્કો ફટ ફટ કરે. હા, ના આગળ નહીં, આગળ ક્લિયર હતો, એ ડૂબી રસ્તો.
ધક્કો મારી મારીને જતું રે.
ચાલો.
ડમ્ફર વાળો બીવાય.
ડમ્ફર જતું રહે.
ના પાડે મારા એની ટ્રાફિક કરે.
ડમ્ફર વાળો જતો રહે, ડમ્ફર વાળા કે તારા જતું રહે. તમારે તો ધક્કો જ મારવાનો છે. હા હા, આગળ મળી રે તો અહીંથી કાઢવું પડે એમ. એ હું કહું, સાયલેન્સરમાં ડૂચો માર.
બંધ થઈ ગયું. લ્યો, બંધ થઈ ગયું. મારો ધક્કો. આ માછલી પડી, મેં મગર આવ્યો. અલા મગર આવ્યો. અલા ચપ્પલ લે. અલે બીજું નીકળી ગયો. સચિન મને આવવા માંડ્યો રોડ ઉપર, હાઈવે ઉપર,
નેશનલ હાઈવે પર.
નેશનલ હાઈવે પર ના આવ્યો.
બીજી ગાડી આપે છે કે બીજી ગાડી આપે છે? બીજી ગાડી આવી જાય.
પાણી પીવું ના જો. તો હું જઉં છું.
ઓછું થયું લ્યા. આ મેં ડીજે ને બીજે ચાલુ કર્યું, એમાં જવા દો ઢૂમ ઢૂમ. એટલે આ વચ્ચે ઊભી કઈને આવતા રહ્યા.
આપણે આરામ વિડીયો ટાઈમ મોકલજે.
હા, ઉપર હતી.
હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ, જવા દો. લે, બીજી ગાડી આપવા દો.
ઉભો રે, પોકવા દે પેલું ના
એ તો એ વચ્ચે ના ઉભો, લે વચ્ચે બંધ થઈ જા.
વચ્ચે જ બંધ થઈ જાય હમણાં.
હાલ બોલે.
અલ્યા તારી અરવિંદલાલ, તમે વેકણ ચોથી આ અરવિંદલાલ જો ખાલી આ ચો હેડી. એ તો ના ના જ કરે છો. પેલું બાજુ મુંડું બોલ્યા
અબલે અબલે અબલે. બરાબર, લેડો હવે આગળ કાવડ ફરવા જવાનું છે. લેડો, કાવડ ફરવા જવાનું.
જવાનું.
હવે કાવડ ફરવા જવાનું ભૂલી ના જતા. એ લેડો.
હવે જાય પુલ હા. એ લેવડો આપણા બધા.
હેડો લે આવી ગે.
ના ના, કાવડ ભરવા જવાનું આપણે. કાવડ નહીં ભરવાની યાર, હજી ભૂલી નહીં જવાનું.
મોટી ગાડીઓ એ પાછળ, મોટી ગાડીઓ બધી.